અમદાવાદમાં આવેલી ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં તોડફોડ કરવામાં આવી છે. બોટની અધ્યાપકની ઓફિસમાં તોડફોડ કરવામાં આવી છે. પૂર્વ હંગામી કર્મચારી દ્વારા તોડફોડ કરવામાં આવી છે. અમદાવાદમાં આવેલી ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. પૂર્વ હંગામી કર્મચારીએ બોટની ડિપાર્ટમેન્ટના અધ્યાપકની કાર અને ઓફિસમાં તોડફોડ કરી છે. પૂર્વ કર્મચારીએ ઓફિસના દરવાજાનો કાચ તોડી નાખ્યો છે અને ટેબલ, ખુરશી તથા કારને પણ નુકસાન પહોંચાડ્યું છે. તમને જણાવી દઈએ કે જૂની અદાવતમાં કર્મચારીએ તોડફોડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
ચાલુ જ છે અને ક્લાસીસ પણ અમે રેગ્યુલર કરીએ છીએ. જે અમારો રેગ્યુલર કામ છે એ અમે ચાલુ કર્યા. જસ્ટ આ એક નિવેદન આપવા જ અમે આવ્યા છીએ કે અમારી જે અને વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, જેથી અમે કાર્ય કરી શકીએ.
ગઈકાલે જે બોટની ડિપાર્ટમેન્ટમાં એક ભૂતપૂર્વ કર્મચારી દ્વારા જે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું, તોડફોડ કરવામાં આવી, તેને લઈને સમગ્ર અધ્યાપક આલમ અને વિદ્યાર્થી આલમની અંદર એક અસુરક્ષાની લાગણી પ્રવર્તી રહી છે અને એ જ વસ્તુના નિવારણ માટે અમે અત્રે વાઇસ ચાન્સેલર મેડમ અને રજિસ્ટ્રાર શ્રીને વિનંતી કરવા આવ્યા છીએ.
આવી રીતે ડાંગ લઈને, આવી કડિયારી લાકડી લઈને માણસ અંદર જાય, એને કોઈ રોકી ના શકે, એ આ શિક્ષણના ધામમાં, સરસ્વતી ધામમાં આ કલંકરૂપ ગણાય. અને આવી રીતે પૂર્વ કર્મચારી 2 વર્ષ પહેલાં જેને નોકરી છોડી દીધી હોય અને એ ટેમ્પરરી કોન્ટ્રાક્ટર કર્મચારી આવી કોઈ દાદાગીરી કરી અને અધ્યાપકોમાં અને વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ આવા સરસ્વતીના ધામમાં કરે એ યોગ્ય નથી. એટલે એની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અમે રજિસ્ટ્રારશ્રી સાથે વાત કરવા માટે આવ્યા છીએ.
એક મહિલાની ફરિયાદી બાદ હંગામા કર્મચારીને 2 વર્ષ પહેલા જ નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે અને આ જૂની અદાવત રાખીને પૂર્વ હંગામી કર્મચારી આજે બોટની અધ્યાપકની ઓફિસમાં અને કારમાં તોડફોડ કરી નાખી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ગુજરાત યુનિવર્સિટીની કેન્ટીનમાં જોવા મળતી ગંદકી અને ખાદ્ય ભોજનના મુદ્દે એનએસયુઆઈ દ્વારા મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા કાર્યકર્તાઓના કેન્ટીનને તાળાબંધી કરીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.